જ્યાં જ્યાં ભજન છે ને વાતું પડી છે ભજન થાય કોઈ થી ક્યાંય આપણને સમજાતું માં ભજન સમજવા માટે સદગુરુ ની હમણાં બેને વાણી કરી હતી ને કે સદગુરુ ના ચરણ માં મારે સદાય દિવાળી જેનો સદગુરુ મળી જાય ને બાપુ એને જ આ બધી ભાન થાય બાકી ભાન ભાન નો થાય સદગુરુ ની શાન સિવાય વસ્તુ મળે જ નહીં અમે હમણાં મહાધર્મ ની વાત કીધી ને આ જલારામે બાપાએ એ બૈરું ન આપ્યું હોત ને એમ કીધું હોત ને કે બાપુ બહાઈ બહરે નો હોય ડેલી ભરા નીકળો તો આ મહાધર્મ નો હોત સગા સાસુ આવ્યો દીકરો એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો કે નહી તો મહાધર્મ નો હોત સતી તોરલે જાડેજા ને કીધું હોત કે સાસુ ને જમાડવા ગમે કરો બાકી હું નહિ બજારમાં માં તો મહાધર્મ નો હોત

ઊંડું ઉતરવાની જરૂર છે ને સદગુરુ ની શાંતિ કામ રાવણ ને કોઈ ને ઢીબી નાખ્યો આખી દુનિયા ને ખબર નથી વાલી ને માર્યો બીજા કેટલાય રાક્ષસ ને ઢીબી નાખ્યા તો એ કે રામ નથી મારતો પણ વાત એ સાચી છે આપડી સમજણ ટૂંકી પડે

એટલે આપણે નથી સમજી કે એમ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મ પછી જન્મ બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ પછી જન્મ મારી માં વહા નો તોડી નાખે કો આપણી સમજણ ઘટે એક તમને દાખલો આપું શિવ ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું માસું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું આખી દુનિયાને ખબર છે ઇતિહાસ બોલે છે આપડે ફોટા માં જોઈ છે પણ હું એમ કહું છું પેલું કાપ્યું ત્યાં ત્યાં નહીં પડ્યું એ નો સોટડ હાથી શું કામ માર્યું છે એ કાંઈ છે અહીંયા એ જ નહીં પડ્યું હોય એ માથાની વ્યવસ્થા કરવી પડી છે હાથીના ધડની કંઈક વ્યવસ્થા કરવી પડી છે અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હાસુ આપણા ચકડા ગઈ ગયા છે વાણી ખોટી ન હોય આ સત્યને સમજવા માટે બાપુ સદ્ગુરુની શાન જોવે સદ્ગુરુ સિવાય ભાન નો થઈ શકે કારણ કે આપણે તો હાંકડીમાં આવીને ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કાંઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શીલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે હવે હેક અમર ગાબુ કરવું સૂતાં નથી બીજા પાંચ જાવ કે ડૂબું વિયાણું તો નથી દેતું બીજા પાંચ જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ઝડતા નથી આપણે એમ થાય આખી દુનિયા રોવે જ છે એમાં આપણે રોવું ક્યાં

આટલા સુવાસા હતા ને એટલા ઘટ્યા એ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપડા એમ ના હાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કહેવાય ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા બાપુ તત્વ એક જ છે પછી કરમ ગતિ જે હોય એક બાજુ રવા દો બાકી બધાયમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ ની વાત કરી ને ગત ગંગા જે આપડી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા ને ગરીબ ને બધાય હતા

આ સંત બેઠા હોય ને સંત ને લાગવું પડે આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ કઉ દારૂ ન પીવાય હું ઠાંસતો હોય તો હું એમ તો મા બાપ સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધા મને સાંભળ્યો છે ખૂબ અને અહીં આવીએ ઘણી વાર જોયો છું પણ મારી ભલામણી એક જ હોય માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રામ મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને એ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવા વાળી છે રોટલાની ચિંતા ન કરો પણ તમે જેને જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માન બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે જાત્રા કરો તીરથ કરો દાન કરો કરો પણ આ પેલા કરજો બાપ ને બાબુ પગે લાગી ને જાઉ ને તમારા કામ માં ખીલી ઘટકો વાગે તમારો ગુલામ થઈ બાપના આશીર્વાદ છે ને બાપુ વિધિના ફેરવી નાખે રામ ની તાકાત એવડી છે

કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેની સંગાળસ્યા ભાંગીને ભૂકો થઈ ગયા હતા અને સંઘાવતીએ બાપુ લગામ હાથમાં લીધી હતી તમે બેસી જાવ એક બાજુ હવે ભાવન હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણીયાની દીકરી ઉંદરું મારી શકે અખિલ બ્રહ્માંડના માલિકને આડી ભરીને બાપુ કટારામ દેખાડ્યો હો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ જેવું જલારામ ને બાપુ ભગવાન આવ્યો ને કે બહેરું તારું આપી દે આ મારા ને તમાર થી પતે એવું છે તમારી પેલા ત્યાં ઘેરે આપડો સોદો નોકરી નાખ્યો